બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીયન જય ગોપાલ, જય ગોપાલ. ફાગણ મહિનો આવે છે, રસિયા ચાલુ થઈ ગયા છે ઠાકરજીના. અબીલ ગુલાલની છોડો ઉઠશે, ઠાકરજીને પ્રેમથી વૈષ્ણવ ખેલાવશે. ત્યારે ડોસાભાઈનો આનંદ કેમ સમાય? જમુના તટ ધૂમ મચી, લાલન તેરી નૈનન મેં અખિયોં મેં કછું જાદુ જાણ્યું ન જાય. સખીઓ બધી નીકળી છે ઠાકરજીને ખીલાવવા માટે. સામે પ્રભુ શ્રી ગોવિંદલાલ મળ્યા. ચંદન, અરગજા, કેસર ગાગર ભરી ભરી લઈ આવ્યા છે. ત્યારે તે સમયે ઠાકરજી આપ શ્રી ગોપાલ ગોપેન્દ્રલાલ મહારાજ એના વૈષ્ણવને દેતે હે દાન ગાલ, ખૂબ હમારા વૈષ્ણવને રમાડે છે. વ્રજની શોભા તો અધિક છે. ફાગણ મહિનામાં તો ખૂબ વધે છે વ્રજની શોભા તો. આજે આપણે લાલન તેરે નૈનન મેં કછું જાદુ જાણ્યું જાય કીર્તનનું ગાન કરીશું. જય ગોપાલ. સર્વ વૈષ્ણવને જય ગોપાલ. લાલન તેરે નૈનન મેં કછુ જાદુ જાન્યો ન જાય, લાલન તેરી અખિયન મેં કછુ જાદુ જાન્યો ન જાય. આ મેં નિકસી પિયા ફાગ ખેલન કો, મેં નિકસી પિયા ફાગ ખેલન કું મળિયા શ્રી ગોપેન્દ્ર રાય, સખી મળિયા શ્રી ગોપેન્દ્ર રાય. લાલન તેરી અખિયન મેં કછુ જાદુ જાન્યો ન જાય. હાય હાય હાય. ચુઆ ચુઆ ચંદન ઓર અરગ જાય, કેસર ગાગર પર લાય. આય હાય ચુઆ ચુઆ ચંદન, ચુઆ ચુઆ ચંદન ઓર અરગ જા, કેસર ગાગર પર લાય. હા હા, જીવન કે પ્રભુ, જીવન કે પ્રભુ, હા, જીવન કે પ્રભુ વાહી સમય મેં, જીવન કે પ્રભુ વાહી સમય મેં, દેત હે દાન ઉગાલ, એ હો દેત હે દાન ઉગાલ, લાલન તેરે નેનન મેં કછુ જાદુ જાન્યો ન જાય. અબ હા હા હા, જીવન કે પ્રભુ આઈ સમય મેં, દેત હે દાન ઓગાલ, દેત હે દાન ઓગાલ, લાલન તેરે નેનન મેં કછુ જાદુ જાન્યો ન જાય. લાલન લાલન તેરી અખિયોં મેં, લાલન તેરી અખિયોં મેં, લાલન તેરી અખિયોં મેં કછું જાદુ જાન્યો ન જાય, જાદુ જાન્યો ન જાય, જાદુ જાન્યો ન જાય. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.